તિરંગા યાત્રાને લઈને સુરત પોલીસનું હંગામી જાહેરનામું વાય જંક્શન નજીક વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર પ્રતિબંધ રહેશે તિરંગા યાત્રાને લઈ અગિયારમી ઓગસ્ટના રોજ એસ કે નગર ચાર રસ્તાથી એસવી એનઆઈટી સર્કલના આવવા જવાના રસ્તા પર જોલી પાર્ટી પ્લોટથી ચાર જંક્શન સુધીના બંને માર્ગ પર જોલી પ્લોટ ચાર જંક્શન રાહુલરાજ મોલ પર પણ અને ઉધના મગદલ વેસુ ચાર રસ્તાથી ગણગોર ચાર રસ્તા ઉપર વાહનોની અવર કરવા તથા પાર્કિંગ કરવા પર રહેશે પ્રતિબંધ સાથે લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી આ પ્રતિબંધ બપોરે એક વાગ્યાથી કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી રહેશે કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેશે સાથે લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે સુરત શહેરથી એરપોર્ટ તરફ વાહનો પાર્લે પોઈન્ટ બ્રિજ નીચેથી ડાબે ટર્ન લઈ અનુવ્રત દ્વારથી કેનાલ રોડ થઈ અગ્રવાલ ટ્રસ્ટ સ્કૂલની આગમ શોપિંગ સેન્ટર ડાબે ટર્ન લઈ અવવા ચાર રસ્તાથી જમણે ટર્ન લઈ સિટી પ્લસ સિનેમાની એસકે નગર બ્રિજ યડી બ્રિજ ઉતરતા ડાબે ટર્ન લઈ કેનાલથી ગવિયર ગામથી એરપોર્ટ તરફ જઈ શકાશે ઓએનજીસી ઓ એનજીસી કોલોની જઈ શકાશે સુરત એરપોર્ટ તરફ જતા વાહનો પોઈન્ટ ડાબે ટર્ન લઈ ભાઠા ગામથી ઓએનજીસી બ્રિજથી ડાબે ટર્ન લઈ તાપી બ્રિજ ઉતરી જમણે ટર્ન લઈ કેનાલથી ગવિયર ગામથી એરપોર્ટ તરફ જઈ શકાશે મગદલા ગામ તરફથી આવતા જતા વાહનો અમોર હોટલ મગદલા ગામ ત્રણ રસ્તાથી સર્વિસ રોડનો ઉપયોગ કરી ओएनजीसी कॉलोनी थी एसके नगर तरफ जाई सका से आवान पर कश्मीर थी लईने कन्याकुमारी સુધી ગામોની ગલીઓ થી લઈને શહેરો ના મોટા મોટા રસ્તાઓ સુધી ગામો ના ખેતરો થી લઈને ગુજરાત ની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી સાલાઓ થી લઈને કોલેજો સુધી ગુજરાત ના પ્રત્યેક વર્ગના નાગરિકો પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા બે વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક મોટો અભિયાન ગુજરાતમાં પંદરમી ઓગસ્ટ સુધી ચાલનાર છે આજે ગુજરાતની મોટા ભાગની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં સરપંચ દેશનો સંદેશ આપી રહ્યા છે ગુજરાત પોલીસ દ્વારા તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે આજે સુરત મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે જે લાગણી છે જે આદર છે એ આપ સૌએ બી નજરે જોયો છે તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે પીડિતોએ કોંગ્રેસની ન્યાયયાત્રાનો સ્પષ્ટપણે ઇન્કાર કર્યો છે પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે એની ઉપર કોઈ બી રાજનીતિ હોય જ ના શકે અને હું આ બાબતે કોઈ બી રાજનીતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો પરંતુ આ પરિવારોના દુઃખને રાજનીતિક વિષય બનાવો એ ખૂબ મોટું પાપ છે